જો તમે પણ સંબંધોમાં મધુરતા ઈચ્છતા હોય તો વાસ્તુશાસ્ત્રની આ 5 ટીપ જરૂર ફોલો કરજો, જેનાથી તમારું સ્વાસ્થ્ય અને સંબંધોમાં મધુરતા આવશે અને તમારા ઘરની ઘણી બધી સમસ્યાઓથી છુટકારો મળશે. અને આપણા સનાતન ધર્મમાં એવું માનવામાં આવે છે કે ઘરની દરેક વસ્તુઓ vastu સાથે સંબંધિત છે અને તે તમારા જીવન પર હકારાત્મક અને નકારાત્મક આ બંને અસર કરી શકે છે. તેવી જ રીતે લગ્ન પછી પણ વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે અને તેનાથી તમારા વૈવાહિક સંબંધોમાં પ્રેમ વધી શકે છે. અને આ વિડીયોના માધ્યમથી અમે તમને જણાવીશું કે વાસ્તુશાસ્ત્રને ધ્યાનમાં રાખીને તમારા બેડરૂમમાં કેવા ફેરફાર કરવા જોઈએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવો હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દીજો. બેડરૂમમાં કુદરતી સૌંદર્યની તસવીર લગાવવી જોઈએ, તેનાથી તમારા દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ આવશે. તેનાથી તમારું ઘરનું વાતાવરણ સકારાત્મક રહેશે અને તમારા જીવનસાથી સાથે તમારા પ્રત્યેનો પ્રેમ વધશે. અને રૂમમાં બિનજરૂરી વસ્તુઓને ન રાખો. આજે જ રૂમમાંથી બિનજરૂરી વસ્તુઓને દૂર કરી દો. અને તમારા બેડરૂમને સ્વચ્છ રાખવાથી પતિ પત્ની વચ્ચેનો સંબંધ મજબૂત બની રહેશે. અને તમારા બેડરૂમમાં લોખંડથી બનેલી પથારીનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ, તેનાથી તમારા ઘરમાં નકારાત્મક વાતાવરણ સર્જાય છે અને તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં પણ નકારાત્મકતાની અસર પડે છે. અને સૂર્યના આથમી ગયા પછી બેડરૂમમાં એક નાનકડી લાઇટ ચાલુ રાખો, જેનાથી તમારા પતિને આર્થિક લાભ મળી શકે છે. અને તમારા પરિવારમાં સ્વાસ્થ્ય અને સંબંધોમાં કોઈ સમસ્યા હોય તો બેડરૂમમાંથી આજે જ આ 5 વસ્તુને કાઢી નાખજો. અને તે હું શું કામ કાઢવાનું કહું છું તેની પાછળનું કારણ પણ જણાવીશ. દરેક વ્યક્તિ પરિવારમાં સુખ, શાંતિ અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે અને આ માટે ઘણા લોકો પ્રયત્નો અને ઉપાયો પણ કરે છે. તેમ છતાં પણ પરિવારમાં દરરોજ ઝઘડા થતા રહે છે અને પરિવારના સભ્યોની તબિયત ખરાબ રહે છે. તો તેનું મુખ્ય કારણ તમારા રૂમમાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓ હોઈ શકે છે. આવી સ્થિતિમાં જો તે વસ્તુઓને ત્યાંથી દૂર કરવામાં આવે તો ઘરની પરેશાનીઓ સમાપ્ત થાય છે અને પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં દેવી દેવતાઓની મૂર્તિ, ચિત્રો અથવા તો ધાર્મિક ચિહ્નો ક્યારેય ન રાખવા જોઈએ અને આને હંમેશા પવિત્ર સ્થાનો પર જ રાખવા જોઈએ. અને એવું માનવામાં આવે છે કે બેડરૂમમાં રાધા કૃષ્ણ સિવાય અન્ય કોઈ દેવી દેવતાની મૂર્તિ ન રાખવી જોઈએ. તેવી જ રીતે તમારી પુત્રી અથવા તો કોઈ પણ છોકરી તમારા બેડરૂમમાં તમારી સાથે સૂવે છે તો તે સમયે ભૂલથી પણ સંભોગ ન કરવો. આવું કરવાથી દોષ લાગે છે, જેનાથી જીવનમાં ઘણી બધી સમસ્યાઓ વધે છે. અને વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં રાખેલા પલંગ પર ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આવું કરવાથી સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે અને વ્યક્તિ બીમારીથી ઘેરાયેલો રહે છે. અને ધાર્મિક રીતે જોઈએ તો સવારનો સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેથી આ સમયે ભૂલથી પણ સંભોગ ન કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં અરીસો ન રાખવો જોઈએ, કારણ કે તે નકારાત્મકતાને ફેલાવે છે. જો કોઈ હોય તો રાતે સૂતી વખતે તેને પડદો ઢાંકી દેવો અથવા તો કોઈ કપડું ઢાંકી દેવું. અને આ સિવાય બેડરૂમમાં મૃત વ્યક્તિની તસવીર ન રાખવી જોઈએ. આવું કરવું સારું નથી માનવામાં આવતું અને તેનાથી ઘરમાં પરેશાનીઓ પણ વધી શકે છે. અને વાસ્તુશાસ્ત્ર અનુસાર પત્નીએ હંમેશા પત્નીને ડાબે પડખે સૂવું જોઈએ. તેનાથી પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવે છે અને પતિ પત્નીનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. જય માતાજી.